રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા વિવિધ પ્રકારના આરોગ્ય કેન્દ્રો છે, ત્યાં હાલ જે છે રેપિડ ટેસ્ટની સુવિધા છે એ ઉપલબ્ધ છે. ખાસ કરીને કોઈ પણ વ્યક્તિને કોવિડ જેવા લક્ષણો જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્ર ઉપર જઈને પોતાનો રેપિડ ટેસ્ટ છે એ કરાવી શકે છે. આ ઉપરાંત 4થી 5 દિવસ પહેલાં રાજ્ય સરકારની સૂચના મુજબ છે આપણે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. એ બાબતે આપણે જે દવાની ઉપલબ્ધતા, ઓક્સિજન કન્સન્ટ્રેટર ઉપરાંત રેપિડ ટેસ્ટ અને આરટીપીસીઆરની જે કીટ છે એની અવેલેબિલિટી ઉપરાંત તમામ સ્ટાફની છે એ ચકાસણી કરીને લોકોની કમ્પિટન્સી, એટલે કે લોકોની કેપેસિટી મેનેજમેન્ટ કઈ રીતે કરી શકે વગેરે બાબતે છે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલ છે એ સાથે સાથે પીડીયુ અને પીકેએચ હોસ્પિટલ અને રાજકોટ શહેરની તમામ પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે પણ કરવામાં આવી હતી અને ત્યાં એ લોકોનો ઓક્સિજન સપ્લાય, આ ઉપરાંત ઓક્સિજન ચેઇન અને ઓક્સિજન છે એ કઈ રીતે એનો જથ્થો ઉપલબ્ધ છે અને કઈ રીતે એનો વપરાશ કરવામાં આવશે, એના ઇન્સ્ટ્રુમેન્ટ છે, એ બાબતની તમામ જે ચકાસણી છે, ખાસ કરીને પીએસએ પ્લાન્ટ, પીડીયુ સાથે સાથે રાજકોટના આજુબાજુના સીએચસી અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં આવેલ જે ઓક્સિજન પ્લાન્ટ છે એની પણ ચકાસણી છે એ કરવામાં આવી હતી.